અહીંયા સાયબર ક્રાઇમ જુનાગઢ રેન્જના અંદર એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ડિજિટલ અરેસ્ટ જે અત્યારે બહુ વધારે પડતું અ, જે ક્રાઇમની એમો ચાલે છે, એના અંદર એક અ, અમારા જુનાગઢના ફરિયાદી મનન શશિકાંત મહેતાની સાથે અ, એમને એક દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કરીને એમની સાથે છવ્વીસ લાખ પંદર હજાર રૂપિયાની છેતરપિંડી કરવામાં આવેલ છે અને તે બાબતે અહીંયા જુનાગઢ રેન્જ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સર, કઈ રીતે આખી કાર્યવાહી રહેશે આ આગળ?
અ, એના અંદર અમે અ, સર્વપ્રથમ જે આ ગુનાના પૈસા જ્યાં ગયા છે એના એકાઉન્ટના ટ્રાન્ઝેક્શન પરથી જઈ અને બીજું કે એના મોબાઈલ નંબર યુઝ થયા અ, થયા હોય તો એ, અને બીજા જો એના સ્કાઇપ યુઝ થયું છે એટલે એના આઈપી વગેરે અમે ટ્રેસ કરીને એના આગળ આગળ આરોપી પકડવાની કાર્યવાહી કરશું.
સર, આખું ફ્રોડ કેવી રીતે કર્યું? આખું પ્લાન કેવી રીતે કર્યું?
અ, આના અંદર જે ડિજિટલ અરેસ્ટ કહેવાય છે એ ગુનાની એમો એક જ હોય કે સામે એને આ આ ગુનાના સ્પેસિફિક એવું કહેવામાં આવ્યું કે આ તમારું એક કુરિયર અમને મળ્યું છે અને કુરિયરના અંદર ડ્રગ્સ છે, એને સાથે એક તમારું આધાર કાર્ડ અ, જોડાયેલું છે. એવી રીતે એને ડરાવવામાં આવ્યું અને એને કહેવામાં આવ્યું કે તમે તપાસમાં મદદ કરો તો તમે છૂટી જશો, બાકી તમને જેલ થશે. એટલે આ જે અમારા ફરિયાદી છે એ ડરી ગયા અને એક દિવસ સુધી એને એક રૂમમાં ગોધી રાખ્યા અને એને પછી એનાથી જે છવ્વીસ લાખ રૂપિયા, છવ્વીસ લાખ પંદર હજાર રૂપિયા અલગ અલગ અ, રીતે એના અ, એના અકાઉન્ટમાં મેળવી લીધા એ લોકોએ, આરોપીઓએ.